નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ 500ની નોટને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રૂપિયા 500ની નોટને લઈને આરબીઆઈનું મોટું અપડેટ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આરબીઆઈ પોતાના વાર્ષિક રિપોર્ટમાં રૂપિયા 500ની નોટને લઈને મોટી જાહેરાત કરી છે, શેર કરી છે. અને મિત્રો, જણાવી દઈએ કે બેંકે કહ્યું કે 500ની નોટને ચલણમાં કુલ હિસ્સો માર્ચ 2024 સુધીમાં વધીને 86.5% થઈ ગયો છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યારે એક વર્ષ પહેલાં તે 77.1% હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ગયા વર્ષે મે મહિનામાં રૂપિયા 2000 મૂલ્યની નોટ પાછી ખેંચવાની જાહેરાતે આ વધારવા પાછળનું મુખ્ય કારણ ગણાવ્યું છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે 31 માર્ચ 2024 સુધી 500 રૂપિયાને 5.16 લાખ નોટોનું અસ્તિત્વમાં આવી હતી. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.